આજ ભીમ અગિયારસ. પહેલાંના સમયમાં ભીમ અગિયારસ હોય ને તઈ જ આ કેરી ખાવા મળતી, કારણ કે પરિસ્થિતિ તો બધાની બહુ ખરાબ હતી તઈ. એટલે પૂછવું ન પડે, ભીમ અગિયારસ હોય ને એટલે પૈસાવાળા માણસ હોય કે ગરીબ માણસ અહીંયા તો ખાસ કે તે દિવસે જ રસ હોય હોય ને હોય જ એમ. ભીમ અગિયારસ એટલે આ કેરીનું એક માધ્યમ હતું કે ભીમ અગિયારસ હોય એટલે તેથી કેરીનો રસ ઘરે ઘરે હોય. અત્યારે તો બધા પૈસા ટકા સુખી છે એટલે કેટલી ખાઈનું માપ જ ન હોય, પણ એ એક સમય હતો કે ત્યારે પરિસ્થિતિ બધાની નબળી હતી એટલે કેરી બહુ ઓછી ખાવા મળતી એમ. એટલે આજે આને કેવું હોય ને, આ મેંગો ડે તરીકે ઓળખાય એમ. આને મેંગો ડે જ કહેવાય કે આજના દિવસે દરેક ઘરે કેરી હોય હોય ને હોય જ એમ, ભીમ અગિયારસ એટલે. એટલે આ એના માટેની સ્પેશિયલ આઈટમ હતી. બીજું કાંઈ હોય કે ન હોય પણ એ કેરી એક દી તો ગમે એના ઘરે હોય, પછી ઝૂંપડું હોય કે બંગલો હોય કે મહેલ હોય, ગમે હોય, એક દિવસ તો કેરી ખાવાનો લાભ હોય હોય ને હોય જ. કાયમ ન ખાઈ શકતા, કારણ કે તઈ પરિસ્થિતિ બધાની નબળી હતી એટલે. એટલે અત્યારે બધાને સુખ સાહેબી હારામાં હારી છે, આ બધું ખાવા મળે છે. અને છોકરાઓને આને તો બધાને ખાસ, આ નાની પેઢીને તો કે માગે એટલું મળે આ સમયમાં ખાવા પીવાનું. પહેલાં કાંઈ મળતું નહીં. જો આ કેરી છે તો એટલા કુરકુરિયા લઈને બેઠો છે એ તો એને હાથ હોનાનું દ્યો ને આ બધું તો એને એ કુરકુરિયા વગર પેટ ન ભરે અત્યારની છોકરાઓને. બાકી આ નકર આ કેરી કાંઈ નો નબળી છે તમે જુઓ તો, પણ છતાંય એને આ મૂળ કુરકુરિયા ન ખાય ને ત્યાં લગી એને મજા ન આવે. એટલે આપણે બપોરનો આ વાડીનો સમય છે, કપાસિયાને પાણી પાઈને હવે ભૂખ્યા થયા એક વાગે, એટલે હવે આ જો કેરી માથે ઉતર્યા છે ઈ. તો હાલો બધા હવે જમી લઈ.